પીજીવીસીએલના પાપે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. મહુવા તાલુકાના ખેડૂતોને ખેતી માટે પૂરતો અને યોગ્ય પાવર નહીં મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. તંત્ર આ બાબતે યોગ્ય કરે તે જરૂરી છે, નહીતર ખેડૂતોને મરવાનો વખત આવશે. મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને સમયસર વીજળી ન મળતા છતાં પાણીએ ખેતરોમાં ઊભા પાક સુકાઈ રહ્યા છે અને ખેડૂતો મરી રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો ખેડૂતો હોંશે હોંશે ખેતરમાં વાવેતર કરતા હોય છે. સારો પાક થશે તો દીકરા દીકરીના લગ્ન કરાવીશું, સારો પાક થશે તો ઘર મકાન સારા બનાવીશું. આવા સારા પાકની આશાએ ખેડૂતો ખેતરમાં લોહી પરસેવો રેડી મહેનત કરતા હોય છે, પણ મહુવા પીજીવીસીએલ તંત્ર દ્વારા યોગ્ય સમયે પાવર ન અપાતા ખેડૂતોના ખેતરના ઊભા પાક સુકાઈ રહ્યા છે અને ખેતરોમાં વાવેલા બીજ અને લાખો રૂપિયાનું ખાતર બિયારણ બગડી રહ્યું છે.
મારું ગામ બાંભણિયા, જસમતભાઈ લીંબાભાઈ. અને આજે દોઢ મહિનાથી પાવરની અનિયમિતને કારણે અમારું જો આ તમે જોઈ જવો, આ બધું પિત્ત અમારું સુકાય છે. તો હવે અમારે શું કરવાનું? વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ જીઈબી કાંઈ અમને હરખો પાવર, રેગ્યુલર પાવર આપતી નથી. તો હવે અમારે શું કરવાનું? તો આમાં કેટલા અમે ખર્ચા કર્યા હોય તો એની અમારે એવી તમને સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે અમારો પાવરનો ગમે એ રીતે રસ્તો કરે, નકર આ બધું સુકાઈ જાય. શારદિકા, બાંભણિયા અને દુધાળા અને શારદિકા ફીડર, આ નમ્ર અપીલ છે કે વહેલી તકે અમને પણ આ પાવરનો ગમે રસ્તો કરી આપે. કોઈ જો જવાબ દેતું નથી, ફોન કરી એટલે કે આવી જાય, ફોન કરી એટલે આવી જાય, ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે. એટલે દોઢ મહિનાથી ફોલ્ટમાં, એટલે અમારે શું કરવાનું? અમે ફોલ્ટ થઈ જાવ તો શું કરવું અમારે? અમે અહીંથી વિયાદ થઈ ગયા.
શ્યામભાઈ ગિરધરભાઈ, ગામ બાંભણિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. બાંભણિયા શારદિકા શારદિકા ફીડર આજે દોઢ મહિનાની આસપાસ સમય થવા આવ્યો છે, પણ દોઢ મહિનાની અંદર રેગ્યુલર પાવર ન આવવાને કારણે છતાં પાણી અમારું પિયત સુકાઈ રહ્યું છે. તમે આ જોઈ જવો, જ્યાં પણ તમે નજર કરો લાગટ સુકાઈ જવાના કારણે, કારણ કે અનિયમિત પાવર આવે છે એને કારણે અમે ટાઈમે પિયત આપી શકતા નથી. તો અમે એટલો બધો ખર્ચો કર્યો, એટલા સમયથી અમે આની વાહે ઓલું કરીએ છીએ અને જીઈબીમાં અમે વારંવાર ફોન કરીએ તો એમ કહે છે કે લાઇટ ફોલ્ટમાં છે, પાવર આવી જાય. પણ એ પાવર આવી જાય એમ કહેવા છતાંય પાવર તો કોઈ દિવસ ટાઈમે આવતો નથી કે પૂરો સમયથી પાવર નથી મળતો. તો હવે ખેડૂતને કરવાનું હું? જો આ અમે એટલા ખર્ચા કર્યા છે તો આની પાછળ જો આ પિયતમાં મુકાઈ જાય તો અમારે તો પછી પાછળથી નાઈ બેહવાનું રહી ને. તો વહેલી તકે સરકારશ્રી અને જીઈબીના કર્મચારીઓને અમારી નમ્ર અપીલ છે કે તમે આનો વહેલાસર કોઈ પણ સોલ્યુશન લાવી અમને રાબેતા મુજબ પાવર આપે એવું કરવા વિનંતી.
ખેડૂતોનો ખેતરમાં રહેલો પાક બળતા પરેશાની સાથે ખેડૂતો પોતાની વેદના જણાવી રહ્યા છે.
કૂવામાં પાણી તો છે, મોટર પણ મૂકેલી છે, પણ આ પીજીવીસીએલના પાપે પાવર પૂરતો મળતો નથી અને જ્યારે પણ પાવર આવે છે ત્યારે ઝટકા મારે છે અને તેના ઝટકા મારે તેવા પાવરના હિસાબે ખેડૂતોને મરવાનો વખત આવે છે.
આ ખેડૂતોની પરિસ્થિતિ જુઓ, પાવર નથી આવતો છતાં પાણી અમારા પિયત સુકાય છે. હવે આઠ કલાક પૂરો પાવર નથી, બે થી ત્રણ કલાક પાવર આવે ને એમાંય ઝટકે ઝટકે આવે. હવે પાણી છે પણ છતાં પાણી અમારે મોલાત સુકાય છે. તમે આ મોલાત બધી જોઈ જુઓ, અત્યારે મુદર આખા દીનો ત્રણથી ચાર કલાક જ પાવર આવે છે, એમાંય ઝટકે ઝટકે, એક ધારો તો નહીં. હવે અમારે ખેડૂતોને શું કરવું? એટલે અમારી આ છે એ અરજ બધા સાંભળજો અને વિદ્યુત બોર્ડને ખાસ સૂચના કે તમે પાવર વિશે કાંઈક ગમે તમારા કર્મચારીઓને મેકલો અને રિપેરિંગ હોય તો કરાવો. અમે રિપેરિંગ હશે તો જાણ કરીશું, પણ તમે આ સોલ્યુશન અમારું લાવો. અત્યારે ખેડૂતોની પોઝિશન બહુ ખરાબ છે. અત્યારે તમે આ પાક દવા પાણીની હિસાબે જો અત્યારે પાવર હાલમાં જ નથી. અત્યારે જો આ પાવરની વાટ જોઈને અમે બેઠા છીએ.
એ ભાઈ, આ અટાણે પરિસ્થિતિ મહિના દીઠા ખેડૂત લોકોની એવી છે કે પાણી છે છતાં પાવર રેગ્યુલર નથી આવતો, એના કારણે છતાં પાણી અમારે આ પિત્ત હુકાય છે. તો હવે અમારે ખેડૂતને શું લાઈન લેવાની? એટલે અમારે જે બીના કર્મચારીને, સરકારશ્રીને અમારી વિનંતી છે કે વહેલી તકે આનું કંઈક સોલ્યુશન લાવો, નકર હવે આ ઉનાળાની ઋતુ આવી છે, જો આની આ પરિસ્થિતિ રહી તો અમારે નહીં ઘરના કે નહીં બહારના એવી પરિસ્થિતિ થાય એવું છે. અત્યારે આ જ્યારે અમારી કોઈ પણ તમે મુલાકાત લઈ લો, હંધી હુકાય છે, કારણ કે પિયતના કારણે પાવર નથી આવતો ટાઈમસર, એના કારણે ઓલું થાય છે. ને જે બી લોકોને સરકારશ્રીને વિનંતી છે કે જો કંઈ કંઈ ફોલ્ટ હોય તો એની વહેલી તકે કાળજી લઈ ને એને રિપેરિંગ કરી ને ખેડૂતને રેગ્યુલર પાવર આપે એવી અમારી વિનંતી.
મહુવા તાલુકાના દુધાળા, શારદિકા સહિતના અનેકો ગામોના ખેડૂતો દ્વારા અનેકો વખત પીજીવીસીએલ મહુવા ખાતે રજૂઆત પણ કરવામાં આવી છે, પણ મહુવા પીજીવીસીએલના અધિકારીઓ આ બાબતે ધ્યાન દેતા જ નથી. ઊંઘતું મહુવા પીજીવીસીએલનું તંત્ર જો યોગ્ય સમયે જાગી ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોની વેદના સમજે તો સારું, નહીતર બોજા તળે દબાયેલો ખેડૂતોને મરવાનો વખત આવશે. આવી તમામ ખેડૂતોની વેદના કોણ સમજશે?
મારું નામ નન્નાભાઈ ભગવાનભાઈ, ગામ બાંભણિયા અને ચારવિકા ફીડર. પાવર અમારે આવતો નથી. ક્યારેક કલાક આવે ને બે કલાક આવે ને એમ આવે ને ધારો પાવર જ નથી દેતો ને પીત બધું અમારું સુકાઈ ગયું.
ત્યારે ખેડૂતોની વેદના સમજી, ખેડૂતોની મુશ્કેલી સમજી સહકારી ક્ષેત્રના આગેવાન, ખેડૂતોની સાથે ઊભા રહેનાર મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જીલુભાઈ ભૂકણ આવ્યા છે મેદાનમાં. ખેડૂતોની વેદના શું છે, ખેડૂતોની મુશ્કેલી શું છે, તે તમામ બાબતોને લઈ જીલુભાઈ ભૂકણ શું કહે છે તે જાણીએ.
મારું નામ જીલુભાઈ અમીરભાઈ ભૂકણ, મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન. મેં જીઈબીની અંદર અનેકવાર રજૂઆતો કરેલી. ચારદિકા અને બામણીયાના ખેડૂતો અનેકવાર મારી આગળ આવેલા, અનેકવાર રજૂઆત કરેલી, અનેકવાર ફોન કરેલા. આજ દિવસ સુધી જીઈબીવાળાએ લાઇટમાં કોઈ દિવસ સંતોષકારક જવાબ પણ આપ્યો નથી. અને આજે ખેડૂતોના પાકો બધા સુકાય છે, ડુંગળી સુકાય છે, ઘઉં સુકાય છે, બાજરી સુકાય છે, છતાં પાણી હોવા છતાંય લાઇટ ન મળવાથી ખેડૂતો અત્યારે હેરાન પરેશાન છે. અને જેનું જેનું ટીસી બળી જાય અને જાણ કરવામાં આવે કે ટીસી બળી ગયું છે તો ચાર પાંચ દિવસે ટીસી ચડાવે ને એ બળેલું ટીસી ચડાવે છે. અને ટીસી ચડાવ્યા પછી પાછું ચાર બે દિવસે તો એને ખબર પડે કે આ ટીસી બળેલું છે, એમ ખેડૂત પાછું પોતે જ્યાં જાણ કરવા જાય તોય આ લોકો કંઈ ધ્યાન દેતા નથી. અત્યારે જીઈબીનો વ્યવહાર બહુ ખરાબ છે અને ખેડૂતો અત્યારે હાલમાં એના પિત્ત હુકાય છે. તો ખાસ કરીને નમ્ર અપીલ છે, નરેન્દ્રભાઈની સરકારમાં, આપણી સરકારમાં જ્યારે ખેડૂતોને જ્યારે માન આપવામાં આવતું હોય, કિસાન દેવો ભવના સૂત્ર બોલવામાં આવતા હોય, તો લાઇટ જે દેવામાં આવે છે એ પૂરતી દેવામાં આવતી નથી. તો આ જીઈબી મહુવા સ્થાનિક તમામ કર્મચારીઓને, પદાધિકારીઓને મારી વિનંતી છે કે હવે વહેલી તકે આ કરો, નકર પરિસ્થિતિ એવી થશે કે ગામડા તો કોઈ ખેતી કરવા રાજી નથી. અત્યારે ડુંગળીના પાકો સુકાય, મગફળી સુકાતી હતી, પછી અત્યારે ઘઉં સુકાય છે. જેને પાણી હોવા છતાંય પાણી પાણી પાઈ શકતા નથી. ઘરે જાય પછી લાઇટ આવે અથવા તો કાંઈ એનો કોઈ નીતિ નિયમ હોતા નથી. અને વારંવાર એમાં કહેવામાં આવે છે કે ફોલ્ટમાં છે અમે રિપેર કરશું, ફોલ્ટમાં છે અમે રિપેર કરશું, એટલે કાયમ એ ફોલ્ટ એનો સુધરતો જ નથી. દોઢ મહિનાથી સતત રજૂઆતો ખેડૂતો કરે છે અને ખેડૂતોએ પણ રજૂઆતો આ કરેલી છે, એ પણ એને આની આની હારે સામેલ છે.